ગુડ મોર્નિંગ, જય માતાજી. કેમ છો બધા? તો બધા મજામાં જઈશો. તો અત્યારે અમે બધું કામકાજ કરીને થઈ ગયા છે નવરા, કેમ કે ઢીંગુન પપ્પાને જવાનું હોય વહેલું કારખાને. સવારમાં 7 વાગ્યે તો એ વૈયા જાય, એટલે હવે મારે ઉટકવાના છે ઠામડા. ચાલો તો અમે ધોઈ નાખી ઠામડા. પહેલાં તો ઢીંગુને મારે લઈ જવાની છે દુકાને. જો પૈસા લઈને તૈયાર થઈ ગઈ છે. ભાગ ન લઈ આવી દે ત્યાં લગીને મને કંઈ કામ ન કરવા દેશે. એટલે હવે અત્યારે હવે એનો ભાગ લઈ આવી દઉં. આ બેઠી બેઠી ખાશે ને આપણે હવે કામ કરી નાખવી. હાઈલા જવી છે દુકાને. દુકાન અમારે થોડીક આવી ગઈ છે. ભાગ લઈને થઈ ગયા ઘરે હાલતા. કરી લીધો ને ભાગ? કેટલો ભાગ લીધો? લાડ બધો. તમે ઘરે આવી ગયા છે. હવે ઢીંગોનો ભાગ આપણે ખાવા દઈ દેવી તો આપણું કામ થઈ જાય. આ છે મારા મોટા ભાઈનો છોકરો, મારા જેઠનો છોકરો છે. મારે ખાવો છે દોસ્તો. હાલો ભાગ ખાવા. છોકરા લોકો અહીંયા ભાગ ખાય છે. ભાગ ખાશે તમારા થાંભળા ધોવાઈ જશે. તો હવે આપણા થાંભળા ધોવાઈ ગયા છે અને ઢીંગુ બેનનો ભાગ પૂરો થઈ ગયો. ખાધું અને અડધું ધોળી નાખ્યું. આપણે કરવાનું છે પોતું. તો હવે કરી નાખવી પોતું. વળી પાછા મમ્મી કહેતા હતા કે કેદુનું પોતું કર્યું નથી, તો કે હારું પહેરીને પોતું કરી નાખજે. એટલે હવે આપણે કરી નાખી ગાયગા પોતું. તમે ધોઈ નાખ્યા છે કપડાં, કેમ કે કપડાં જ કે ઝાઝા હતા નહીં, થોડાક હતા ને એટલે ધોવાઈ ગયા છે. જો અને ઢીંગુ બેન રમે છે ઓલા પણ. ઢીંગુ 10:30. અમારે વંશભાઈને જવાનું છે. ક્યાં જવાનું?
માલવડી
બાલ મંદિરે જવાનું છે. કપડાં કયા પહેરવાના છે? કયા પહેરવાના કપડાં?
અડા.
જો ઢીંગુ એ લઈ લીધા છે કપડાં. કોને પહેરવાના છે? વંશભાઈને પહેરવાના છે કપડાં. જોયું? વંશભાઈને જવાનું છે બાળ મંદિરે. તારે જવાનું છે? જવું છે તારે બાળ મંદિર? જો એમ કેસ મારે જાવ બાળ મંદિરે. તને ખબર છે? હે?
તું માલબડી જશે, હું નશે.
એવું છે. હું બનાવશે તો?
ઢોકળા.
ઢોકળા બનાવશે. તમારી ઢીંગુ હાતું લેતો હોય છે હો ડબ્બામાં.
પા.
લેતો હોય છે ને?
પછી ભાત મનાવશે.
હે કઈ એમ બાળ મંદિર જવાનું છે? નથી જવાનું? કેમ નથી જવાનું? જાવું છે? ક્યાં જવાનું? બાળ મંદિરે જવાનું. જો ઢીંગુ ના પાડે બાળ મંદિર નથી જવાનું. જવાનું છે બાળ મંદિરે? હે, નથી જવું.
મંદિર જવા માટે તૈયાર થઈ ગયા તમે?
હા.
હા, હવે અમે તો નાસ્તો લઈને બેસી ગયા. કા નાસ્તો કરવો પડે ને? હે, આપણે બધાયને.
કોને?
હા, ચાલો અમે બેસી ગયા છે નાસ્તો કરવા માટે. તો હાલો બધા મમરા ખાવા માટે.
પોતામાં ડબલ.
Bye bye. તારે જાવું ઢીંગુ બાળ મંદિર જાવું તો જા, જાવો. ટાટા ટાટા ટાટા. ઢીંગુ જવું બાળ મંદિર. આય પાછી વાડ નથી જાવું આપણે. આમ હાલો, જન્યા મિની આવે છે ભાઈ. મીંદડીનું નામ પડે ને તો ભાગવા માંડે ઢીંગુ. આજે વાતાવરણ કેવું થઈ ગયું છે આમ જો, લાગે વરસાદ આવવાનો હોય એમ લાગે છે. કેવો ટાટો ટાટો પવન આવે છે, કેવું વાતાવરણ થઈ ગયું છે આમ જો. જો આપણે હવે સાફ સફાઈ કરવી છે. અહીંયા વાળવાનું બાકી હતું એટલે વાળીને આપણે સળગાવી દીધું છે. વળી પાછા મમ્મી આવીને રાયડું નાખશે એટલે ઘરે બેઠી બેઠી કઈ આટલું કામ નથી કરતી, એટલે આપણે હવે કરી નાખવી. હાલો તો બપોરાનું ટાણું થઈ ગયું છે, તો આપણે હવે જમી લેવી. તો તમે બધા હાલો જમવા. તો જમવામાં આજે બનાવ્યું છે કઢીનું શાક બનાવ્યું છે અને રોટલી છે. અને મારા વંશભાઈ આવી ગયા છે બાળ મંદિરેથી ઘરે. આવી ગયા ઘરે? હું લાવ્યા ડબ્બામાં? જો ઢીંગુ બેને ભાગનો ડબ્બો લઈ હતો ને લીધો. કા લઈ લીધો ને? હે, એમાં શું છે? વઘારેલા ભાત. ભાત આપ્યા બેને આજે.
અને પછી ઢોકળા.
કેમ બેનને નો કહેવાય સારું સારું બનાવાય એમ?
મેં કીધું ને હારું હારું બનાવ્યું નહીં.
નહીં બનાવ્યું. કાલ બેનને કહેજે હો કે સારું સારું બનાવી એમ. અત્યારે નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે. ઢીંગુ બેનને કરી નાખ્યા તૈયાર. ઢીંગુ તે નાહી લીધું ને? હે એ ટકુ તે નાહી લીધું ને?
ટકા.
આજનો અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.